અદ્યતન સુવિધાઓથી સજ્જ રંગૂન જનરલ હોસ્પિટલ. ઉપરોક્ત હોસ્પિટલમાં ઉપલબ્ધ સુવિધાઓ: બાળકો માટેનો ખાસ ઓપીડી વિભાગ, કાંગારૂ મધરકેર વિભાગ, સ્પેશિયલ રૂમની સુવિધા, પીઆઈસીયુ, નવજાત શિશુ સઘન સારવાર કેન્દ્ર, એનઆઈસીયુ, નાસ આપવાની સુવિધા, નેબ્યુલાઇઝેશન, ઓક્સિજનના બોટલ તથા કોન્સન્ટ્રેટરની સુવિધા, નોર્મલ તથા સિઝેરિયન પ્રસૂતિ, પીડા રહિત પ્રસૂતિ, ગર્ભાશયનું ઓપરેશન, ટાંકાવાળું તેમજ ટાંકા વગરનું, સોનોગ્રાફી, વંધ્યત્વ નિવારણ, દરેક પ્રકારની તબીબી સેવાઓ નિષ્ણાત તબીબો દ્વારા પ્રદાન કરવામાં આવે છે. સરનામું: રહાડપોર ગામ પાસે, તાલુકો, જિલ્લો ભરૂચ.
એમને કામ ધંધા ના હોય, નોકરી વાળા નહીં.
ભરૂચના નારાયણ અરેના સોસાયટીમાં સ્માર્ટ મીટર સામે રહેવાસીઓનો રોષ, મહિલાઓએ થાળી વગાડી કર્યો વિરોધ. ભરૂચ શહેરના શ્રવણ ચોકડી નજીક આવેલી નારાયણ અરેના સોસાયટીમાં રહેવાસીઓએ સ્માર્ટ મીટર લગાવવાની કામગીરીનો તીવ્ર વિરોધ નોંધાવ્યો છે. આશરે ત્રણસો મકાન માલિકોએ એક સુરે કહી દીધું છે કે સ્માર્ટ મીટરની અમને જરૂર નથી અને જીઈબીના કર્મચારીઓ બળજબરીથી મીટર બદલાવા આવી રહ્યા હોવાના આક્ષેપ કર્યા હતા. સોસાયટીના રહેવાસીઓનો આક્ષેપ છે કે છેલ્લા એક મહિનાથી દરરોજ જીઈબીની ટીમ સોસાયટીના ગેટ પર આવીને જૂના મીટરો કાઢી નવા સ્માર્ટ મીટર લગાવવાની ઝંઝટ કરે છે. મહિલાઓએ જણાવ્યું કે આ કારણે રોજ ઘરની કામકાજ છોડી તેમને ગેટ પર જઈને વિરોધ કરવો પડે છે. આજે સવારે પણ જીઈબીના કર્મચારીઓ સ્માર્ટ મીટર લગાવવા આવ્યા ત્યારે સોસાયટીની મહિલાઓએ થાળીઓ વગાડી તેમનો વિરોધ નોંધાવ્યો હતો. મહિલાઓએ જણાવ્યું હતું કે જૂના મીટરો યોગ્ય રીતે કામ કરી રહ્યા છે ત્યારે નવા મીટરની જરૂરત નથી. રહેવાસીઓએ માંગ કરી છે કે જીઈબી તેમના વિરુદ્ધ દબાણ કરવાનું બંધ કરે અને તેમની સહમતિ વિના મીટર બદલવાનું નહીં થાય તે બાબત નિશ્ચિત કરે. Yakub Patel, Bharuch.
અવસર છે. હું નારાયણ અરેનામાં રહું છું અને અમારી એ માંગ છે કે અમારે સ્માર્ટ મીટર લગાવવા નથી. જે અમે રેગ્યુલર જે આ મીટરો છે એનું બિલ તો અમે ભરીએ જ છે અને એ ભરવા બી તૈયાર છે, પણ જે સરકારે કાઢ્યું છે સ્માર્ટ મીટર એની માટે અમે રેડી નથી, કારણ કે અમને એ વિશે જાણ અમને એમ એ જાણતા જ નથી એ મીટરમાં શું છે શું નહીં, અને અમે એની માટે રાજી જ નથી મીટર ને અમારે આ સ્માર્ટ મીટર લગાવવા જ નથી.
નામ ખુશ્બુ ચિરાગ મોદી છે. અમે નારાયણ અરેનામાં રહીએ છીએ. જી વાળા અમને મહિનામાં છઠ્ઠી સાતમી વાર આવીને હેરાન કરી ગયા છે. અમે કશું બોલતા નહીં, છતાં બી પોલીસ આવીને અમને ગયા અઠવાડિયે આવીને હેરાનગતિ કરેલી છે. આજ બી સવાર સવારમાં દસ વાગે આવીને હેરાનગતિ કરીને ગયા છે. એમને ના કહીએ છીએ અમારે સ્માર્ટ મીટર નથી લગાવવું સ્માર્ટ મીટર તમારું, છતાં બી હેરાનગતિ કરેલ છે અમને.
હવે અમારે છોકરાઓના આવવા જવાનો સ્કૂલનો ટાઈમ છે, તો જમવાનું આપી દેવાની છે સરકાર અમને આવીને? અને સરકારને નમ્ર વિનંતી છે કે અમારે સ્માર્ટ મીટર લગાવવું જ નથી અને તમારું ઓવર સ્માર્ટ કામ કરે છે તે અમારું મીટર સાત વર્ષ જ જૂનું છે, બહુ જૂનું નથી. અમારી સોસાયટી બી સાત વર્ષ જ જૂની છે. એટલે મહેરબાની કરીને અમને હેરાન ના કરશો અને તમારો આ નિર્ણય પાછો લો. અને હવે નેક્સ્ટ ટાઈમ આવો તો મહેરબાની કરીને જમવાનું લઈને આવજો, તો અમારા છોકરાઓ જમી લે. અમારે જમવાનું બી બહારનું બાકી છે.
મારું નામ રેખાબેન છે અને એ લોકો જીબી વાળા એવું કે છે કે નગરપાલિકામાં ના લાગે ને ગામમાં, ગામ પંચાયતમાં લાગે. એવો સરકારે કયો કાયદો બનાવ્યો કે નગરપાલિકામાં ના આવે ને ગામડામાં આવે? એવું કોણે કીધું? બધી સરકાર એક જ છે ને પબ્લિક તો.
તમારે શું માંગ છે અને શું થવું જોઈએ?
અમારે મીટર નાખવા જ નથી. સો વાતની એક જ વાત, સ્માર્ટ મીટર અમને જોવે ના, બસ એ જ છે માંગ, બીજી કોઈ માંગ નથી. અને અમે નવરા નથી, અમે તો બધા મજૂરિયા માણસો છે. અમારા ઘરવાળા પછી ધંધા કરી કરીને કમરો બાકી વાત દેવાના. એમનું અમારું ઘરનું કરશે કે અમનું ભરશે અમે લોકો? હા.
તમે લોકો પણ
આવું આવું ચાલ્યું તો જોરદાર બહિષ્કાર થશે.
મારું નામ જિગ્નેશ રાણા છે ને નારાયણ અરેનાના રહીશો છે. અમારા નારાયણ અરેનાના રહીશો દ્વારા સરકારશ્રી, ગુજરાત રાજ્ય રાજ્ય સરકારશ્રીને અને કેન્દ્ર સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે તમારા દ્વારા જે આ ગુજરાત વીજ કંપનીની અંદર જે સ્માર્ટ મીટર નાખવામાં આવી રહ્યો છે, બરાબર, એમાં પબ્લિક પ્રશાસન તરફથી ફૂલ વિરોધ થઈ રહ્યો છે, જેમાં ઘણી બધી ટેકનિકલી ખામી આવી રહી છે. જે આપણે જોઈ શકીએ છીએ કે ઘણી બધી જગ્યા પર સ્માર્ટ મીટરોની અંદર બિલ વધારે આવે છે, છ છ મહિનાથી લાઇટ બિલો આવતા આપવામાં આવતા નથી, બરાબર. તો કેન્દ્ર સરકારને રાજ્ય સરકાર જો સ્માર્ટ બના મીટર નાખીને શું બતાવવા માંગે છે? જો એમને સ્માર્ટ બનાવવું છે તો ગુજરાતની અંદર રોડને સ્માર્ટ બનાવે, એજ્યુકેશન સ્માર્ટ બનાવે, જે ખાનગીકરણ થઈ ગયું છે એને સરકારમાં પાછું લાવે, બરાબર છે. અને બીજું ખાસ કરીને કે અત્યારે જે મધ્યમ વર્ગનો પરિવાર છે, જો સ્માર્ટ મીટર લાગ્યા પછી મધ્યમ વર્ગ વર્ગની પરિસ્થિતિને કઈ હાલમાં છોડવા માંગે છે, ગરીબ વર્ગને ક્યાં છોડવા માંગે છે? હાલની પરિસ્થિતિ પ્રમાણે અમે જો આપણે જોઈ શકો છો કે દરેક જણની સેલરી પર કેટલો ભાર હોય છે, એજ્યુકેશન ભાર છે, ઘરના લોનોનો હપ્તાનો ભાર છે, પરિવારનો ભાર છે, એવા ઘણા બધા છે. એમાં વધારે સરકાર ઉપરથી એક દબાણ કરી અને એક એવો સ્માર્ટ લગાવવા જાય છે કે જેનાથી આર્થિક રીતે દરેક જન ભાંગી પડશે. અને આવનાર સમયમાં આપણે જોઈ શકીએ છીએ કોઈ જગ્યા પરથી જીઈબી દ્વારા કે સરકાર દ્વારા જે ટેકનિકલી ખામી આવે છે એનો કોઈ ઉપર એનું નિરાકરણ આવતું નથી. ફક્ત જર જબરજસ્તી કરી અને ખાસ ખાલી એક જ વસ્તુ કરવામાં આવે છે, મીટર નાખો, મીટર નાખો, જે યોગ્ય નથી. જો આવનાર સમયમાં સરકારશ્રી તરફથી યોગ્ય નિર્ણય લેવામાં નહીં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે અમે ઉગ્ર આંદોલન કરીશું અને જનજાગૃતિનો વધારે ફેલાવો કરીશું કે આ સ્માર્ટ મીટર સરકાર દ્વારા પાછો રદ કરવામાં આવે.
ઓકે.